વેકેશનનો આમ તો આ પહેલો દિવસ ગણવાનો રે ઓફિશિયલી, અને જેવું આપણે વેકેશન ધાર્યું હોય ને એવું જ અમારું વેકેશન શરૂ થયું છે. લગભગ બે ત્રણ દિવસથી મહેમાન ભાણિયા આવી ગયા છે, મહેમાન આવી ગયા હતા, અને આજે રવિવાર છે એટલે નાના નાનીને અને દાદા દાદીને પણ છોકરાઓ છે એ એટલા જ વાલા હોય અને એને એટલી યાદ આવતી હોય ને એને એમ થાય કે અમારા ઘરે રોકાવા આવે. પણ થાય એવું કે જાય તો બે જાય, નહીં તો એકેય ન જાય. એટલે દાદાના ઘરેથી ફોન આવી ગયો છે કે ભાઈ બે દિવસ માટે છોકરાઓને અમારા ઘરે મોકલો. એટલે અત્યારે જઈએ છીએ દાદાના ઘરે ને બે દિવસ છોકરાઓ રોકાવા જાય છે એટલે એને મૂકવા જઈએ છીએ. અને વેકેશન જેવું વિચાર્યું હતું ને એવી જ શરૂઆત થઈ ગઈ છે. આમ તો અમે ત્રણસો ને પાસઠ દિવસ અપડાઉન કરવા વાળા છીએ, એટલે એમ થાય કે ઘરમાં ને ઘરમાં રહેવું છે, પણ એવું વેકેશનમાં બને નહીં, ક્યાંક ને ક્યાંક તો જવું જ પડે. એટલે હવે બે છોકરાઓ જાય દાદાના ઘરે અને ત્યાં ગામડે છે ને, અહીંયા સિટી જેવું તો ન હોય કે ભાઈ હાલો દરવાજા પેક કરી દે એટલે બિચારા આમ રમે ખરા પણ બંધાઈ ગયા જેવા. ત્યાં તો દિવસ હોય કે રાત હોય કે સવાર હોય, બધું ખુલ્લું મોકળું મોકળું મેદાન મળી જાય એ લોકોને. ફળિયું મોટું હોય, મોટી બધી ઓસરી હોય, હિંચકા હોય. એટલે દાદાના ઘરે જશે ને એટલી ધમાલ બોલાવશે ને આમ ગળો ગળ અણાવી દેવા. આજુબાજુ વાળાને ખબર પડી જાય કે આ લોકોને ઘરે છોકરા આવી ગયા છે એમ, કારણ કે રેગ્યુલર તો એ લોકો ઘરે એકલા જ હોય, પણ અત્યારે છોકરાઓની ધમાલ, હારે હારે મહેમાન, બધું એટલું બધું ભેગું થશે ને કે આજુબાજુ વાળાને ખબર પડી જવાની કે આ લોકોને ઘરે મામા મહિનો આવી ગયો છે. આવું બધું છે મામા મહિનાનું. અને મામા છે એ ડ્રાઇવિંગ કરે છે, નૈતિકભાઈ છે એ નાનાના ઘરે જાય છે. ક્રિશ, તારે કોના ઘરે જવાનું છે? દાદા ઘરે. દાદા ને દાદી બધા આવું છે વેકેશન નો. એટલે આજે ખરેખર તો વેકેશન નો પહેલો દિવસ છે, પણ મારા કાલના વિડીયો પ્રમાણે કે વેકેશન ડે ટુ નું આયોજન અચાનક જ થયું છે જવાનું. આજનો દિવસ છે એ બારગામ જવાનો દિવસ તો એવું કહી શકાય છે.
જો અહીંયા સાસુમાં કપડા હરખા કરે છે. અબ કहाँ જાઓગે? જોઈ લો.
એટલું બધું ન હોય.
હેલો હાવાત, આપ ભી ખાના ખા કે જાના.
ખાના ખાકે.
હેલો હાવાત. તને જ બતાવતી, નૈતિકને જ બતાવશું.
આમાં હું આવી જાઉં.
નથી આવતો. તમને બધાને એમ થતું હશે ને કે આ જ્યારે વિડીયો ઉતારે ને ત્યારે હુતા હુતા મોબાઈલ જ જોતા, પણ સાચું ને એવું જ છે, એ હુતા હુતા મોબાઈલ જ જોતા હોય. કામ કરી દીધું પણ ખાલી ખાવા પીવાનું. તો આ મારો એ ફેવરિટ ચાકળો છે. પંદર વર્ષ પહેલા હું જે લગ્નમાં લઈ આવી હતી ને એ ચાકળો છે. એ વ્યક્તિ છે કે જે પંદર વર્ષ પહેલા મને આ રૂમમાં લઈ આવ્યા હતા. યાદ આવે છે કઈ દુઃખના દિવસો તમને? તમને તમને એ દુઃખના દિવસો કઈ યાદ આવે છે? નથી આવતા? જો આ તોફાન ચાલુ થઈ ગયા. હા, આમ લડી જ લ્યો. એ
નો હોય, નો હોય, નો હોય, નહીં. હમણાં કહી દો, ક્રિસ અહીં અંદરના રૂમમાં આવતો રહે, એમ ન હોય.
હમણાં મારશે તો નહીં આવે.
ક્યાંય નથી આવ્યો.
તો હવે મારો વારો આવ્યો હિંચકા ખાવાનો. હાલો છે ને કે ભાઈ હિંચકા ખાવા?
દેખાઈ ગયો. યસ, નો ટેબલ વાહેથી પચાસ.
જોઈ લ્યો.
થપ્પો કરાવી દીધો.
વીડિયો નહીં.
હું તારો નતો થતી,
તો મમ્મીએ તો કરાવી દીધો મારું. કેટલી હારી એટલી સો કરોડ જગ્યા હે આયા છુપાવા.
પણ માથે આવે તમણા ગાડલા જોયા તોફાન? ગાડલું માથે આવવાના હતા, ગાડલા આખા થપ્પા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one.
ત્રીસ પછી અંગ્રેજી મેકડા આવી ગયા.